મહેસાણામાં ધોધમાર વરસાદ. મહેસાણા શહેરમાં ભારે પવન સાથે વરસેલા વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કરી નાખ્યું. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતાં પ્રશાસને ગોપીનાળામાં એક તરફનો રસ્તો બંધ કરવાનો નિર્ણય લીધો છે. બીજી તરફનો રસ્તો ચાલુ રાખવામાં આવ્યો છે, જેના કારણે વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. બપોર બાદ પડેલા 2 ઇંચ વરસાદે બસ ટર્મિનલની સ્થિતિ વણસી છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું બસ ટર્મિનલ જળબંબાકાર થઈ ગયું છે. ચારેબાજુ પાણી ભરાઈ જતાં મુસાફરોને બસમાં ચઢવા ઉતરવા માટે પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. આ સમસ્યા નવી નથી. વર્ષોથી ચોમાસા દરમિયાન ગોપીનાળા અને બસ ટર્મિનલમાં પાણી ભરાવાની સમસ્યાથી સ્થાનિક રહીશો અને મુસાફરો પરેશાન છે. યોગ્ય ડ્રેનેજ સિસ્ટમના અભાવે વરસાદી પાણીનો નિકાલ થઈ શકતો નથી. સ્થાનિક રહીશોની માંગ છે કે પ્રશાસન આ સમસ્યાનું કાયમી સમાધાન લાવે.